હે આયો આયો શિયાળો ખાતર નાખો ખેડૂત ભાઈ કમાઈ જશો. હે આયો આયો કેનાલ નો રે પોણી ખેડૂત ભાઈ કમાઈ જશો. હે વારો વારો કેનાલ નો પોણી ખેડૂત ભાઈ કમાઈ જશો. એક બાજુ ગરમી.
તો ભાઈ તમારા તમાકુ અસલ ચોટી જશે એટલે ગીત ગો છો વાઘુજી.
અલ્યા ખાટા ભાઈ આવો આવો.
હા,
છો જીયા?
હું એ એકદમ જોતો તમાકુ વીઘો જેવી કરી છે, ત્યાં રોપ થોડો મજૂર કર્યો તો કે એટલે સોપાન થોડી વેઠ વાળી છે એટલે ડોકા જતા રહ્યા છે અને તમારે અસલ ચોટી જઈ છે કયો.
હા હા આવો આવો ભાઈ, એ તો જમીન પ્રમાણે બધું થાય કોમ કા જમીન હારી છે સોટી જઈ લ્યો.
અને લ્યો તમે તો ખાતર નાખવા માંડ્યા.
આવો
હું વાત છે, વાહ વાહ ભાઈ હો વાહ.
નાખવું પડે ને યાર ખાતર બાતર તો.
પણ વાઘુજી ખાતર તો પટી ગયું છે યાર,
હા હવે ખાતર પટી ગયું, ટીનિયા લેવા મોકલે ને.
અને અત્યારે તો ખાતરે શું મળે છે કયો?
ખાતર નહીં મળતો ભાઈ, લાઈનમાં કલાક દોઢ કલાક ઉભા રહીએ તને ખાતર મળે તો ટીનિયા મોકલ્યો. ટીના કીધું ખાતર લઈ આય કટ્ટું, તે થોડું અડધું બાકી પટી જાય.
અને એમાં એક કોથળી આલે છે.
હમ હેડ્યું જાય આગળ કે.
સારું હેડો, મારે પેલી બાર લસકામ પાણી વાળું છે કે એટલે જઉં છું.
ઓ હા
આ તો હવે શું નરવાઈ ગઈ છે કયો ભાઈ.
હા
આ કેનાલનો બોરનો પાણી હવે સિઝન ચાલુ થઈ. હા
ઓ હા ના એ તો સોટી દઈ ભાઈ, તમારે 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 સોટી ચિંતા કરશો ના, ચિંતા જેવું નહીં કોઈ. હવે છૂટ્યા છે બાઈક લઈને. અરે અરે
બાપા
હા
લે ખાતર ઉતાર લે,
હા તું ઉતાર કે તારા શું જવાનું છે?
ઉતારો મને ફાવતું નહીં.
હા બરધ્યો શિખર
જોજો વજન હો.
તારા બાપાએ ઘણો ગાડો વાળ્યો છે.
આ ખાતર તો ઉતારો, ગાડો પછી વાળજો.
કેટલા થયા ના?
એના થયા એનો ભાવ પડે બસો સિત્તેર રૂપિયા.
આજે લાવવાનો જે વધારે બસો ત્રીસ રૂપિયા વધારે લાવવાનો ફટાફટ.
કોણ હના તમારે મને વીસ રૂપિયા લાવવા પડશે ઉપરના.
શ્યામ શ્યામ હના આના વીસ રૂપિયા લ્યા?
આ બાટલી લાવેલો દવાની,
હા આ હું કાલ આવ્યો?
દવાની બાટલી કે તો એના અંગાતે આવે છે.
હવે તેલ પીવા દેવા લઈ જા પાછી દે. કણી કીધું બાટલો બાટલો લાવવાનો, એક વાર પૈસા ના આવવાની એક બાજુ બહુ ઇત્તે તો ના થયા અને બહુ ત્રીસ પચાસ રૂપિયા લેવાના.
ઓના અઢીસો થયા.
એને કીએ કે કટ્ટુ એકલું લેવું છે?
પણ એ તો ખાતરના અંગાથી બાટલી આવે જ છે ને, બાટલી ના લઈએ તો ખાતર બાતર ના મળે.
કોણ કે છે?
એ દુકાન વાળો
સોની મોની કીએ દુકાન છે કે ઉલારી મેલવી છે? ઓય પછી કટ્ટો ખાતર નાખ્યો તો તમાકુ એમ નહીં થતી બધી. અને ઓની શું જરૂર છે?
અત્યારે શું ખાતર મળતો નહીં ને, બાટલી હાલત સંગાતી ને પૈસા કાપી લેશે.
અલ્યા બાટલી આપણે ના લેવી જબરદસ્તી આવવાનો હવરા વાપરો ને. આપણે એમ કે બાટલી જોતી નહીં.
પણ એના અંગાથી ફરજિયાત હાલત છે રે.
એની એ ધંધા ખોડ્યા છે કમાવાના, ધંધા કમાવાના ખોડ્યા છે બાટલો બાટલો લઈ જા પાછું.
એ તો ના હવે અમે પેલા દોમો દોમો વેડી દેજો, ઘેર જઉં.
અને તું જોઈ રહ્યો રખડો જો આમ તેમ નીકળી જાય છે તો આમ બરાબર ખરે.
એ પેલા ભાઈ બંધ પાન જવું એટલે આવું કરું.
મારા બેટા કમાવાના ધંધા ખોડ્યા છે તે ખાતર અંગાત બાટલું આલે છે અને એક અડધું કટ્ટું અડધું કટ્ટું થી કઈ મિલ લાગે છે. તાણ હું બાટલો શું હાલવાનો આવું છે? કમાવાના ધંધા ખોડ્યા છે. અમારે ઘેર છોકરો નહીં, અમારો છોકરો પૂછે મરજી નહીં હોને ઘર ભરવો છે. બાટલી જોતી ના હોય તો શોથી હાલવાના? શોખ શો તારે શું હાલવાની આવે છે?
ભાઈ હાલો તો હું શું કરું વળી, તાણ એ લેવા દો તો ખબર પડે.
ટીના આયો?
હવે
આ હું એ લુગડા ધોઈને હાલ આડી પડી હતી, બોલ. મેં થોડી તડકો ઊંઘું ને થોડું હાલ લાગે. ખાતર લઈને આવ્યો?
એ લાયો ખાતર અને તમારા મારા બાપાને જે કેવું ને સમજાવો, સમજાવી દો તમે.
ચમ હું થયું?
તાણ આ આ છે હું કદી ખાતર લેવા નહીં જઉં.
હું થયું?
એ તમારે તમાકુ વાપી હોય મોટી કરી જમ કરીને ગોળી ગોળી નાખો, હવે હું ખાતર લેવા નહીં જઉં.
પણ હું બોલે તાર બાપુ કે તો ખરા,
તાણ એ પેલો દુકાન વાળો હવે ખાતર લેવા ને ગાડી પેલી બાટલી આલી દવાની, તો હું શું કરું હાલો તો એને શું નહીં લાવવાની?
તે નહીં લાવવાની તાણ, જરૂર ના હોય તો નહીં લાવવાની તાણ.
પણ જો પાછો મારા બાપો લો પીધો, તમે પાછા યુવાને જેવું જેવું બોલો છો.
તાણ એ ખેતીવાડીને તો બાપાને વધારે ખબર પડે હવે તો ના પાડતા હોય તો.
પણ પેલો દુકાન વાળો હાલો બાટલી અંગાથી ખાતરના, તો હું એમ ના સીધા પાડું, એના સિવાય તો ખાતર હાલતા નહીં.
એટલે ટીના ખાતર લેવા જઈએ એટલે લેવું જ પડે હંગાત.
અંગાથી લેવી જ પડે એ બાટલી, ના નકર ખાતર જ નહીં હાલતા.
ઓવા આપણે દુકાને જઈને પેલી ચા હંગાત પેલા વાટકા ને ગ્લાસ ને પેલા ડોલકો ને એવું આપે છે મફતે, એવું હશે કે ને?
એવું નહીં માં, અઢીસો રૂપિયા હાલવા પડે તાણે બાટલું આવે અંગાથી.
તો અઢીસો રૂપિયા લેશે તો તો બરી દેવતા મેલ્યું ના લવાય ને હેડ લાવાય નહીં ને તો પછી બોલે જ નતા બા.
તાણે એમને મફત થોડું હાલે. પણ એ તો ના લઈએ તો ખાતર ના હાલે.
ના લે તો ખાતા ના લા.
એ બાટલી ના લઈએ ને અઢીસો રૂપિયાની તો ખાતર ના મળે આપણને તો.
તો આપણે તો બે બાજુથી મરો છે હારું, ઉસીના પાસીના કરીને આ ખાતર ને એવું લાવીએ અને પાછું એમાંય આ વચ્ચે નોખ્યું અને ગુંજ્યું ગાલ્યું છે મોય.
અરે તમે જુઓ ને ઈકણ તો આમ જેટલે પબ્લિક આવી બૂમો પાડે છે કે અમારે નહીં નહીં લેવું નહીં કે ના લેવું તો કોઈ ના જતા રહો ઘેર કીધા.
તે આપણે આ વખત પેલું ગંજમાં ઘઉં ભરાવા જો ને તે હંગાતીનો બધું શું કહેવાય હુસલું ને બુસલું બધું ભરી લઈ જાઓ, હંગાત આપી દેજો, ઈયોને ખબર પડે. અમે જબરા છીએ ખેડૂતો, મેં ખેડૂતોને જ મારો હોય વાત કરે છે તે એ ના લાવવાનું હોય બધુંય.
અરે એ વાત સાચી એમાં તમારી હો.
તાણ વળી
એ બાટલી આપણે આલું છે ત્યાં તો આપણે હુસલું બુસલું ઢૂંઢણ બુઢણ બાજરીનું બધું ભરીને ટોલું ભરીને લઈ જવાનું કે લઈને એ જ ભાવ લે તમે તાણ
તાણ એ ના લે તો ઘઉં એ નહીં હાલવાના, તાંગે ભૂખે મરી રહ્યો.
આપણે ઢૂંઢણ બુઢણ બધો ફેક્ટરી ઘણા તો બાળી કૂટે છે બાપડા. બોલો
તાણ કોઈ પાછળ ના ખાવા વાળું હોય, બેસો બેસો ગાય બાય ના તું કરે ના હેડ.
હાલો તો રોધી છે
હું રોધી દઉં, એ રોધી મૂકીશ, ભૂલી જઈ હું અમનો અમો બોલ ખાઈ લે હેડ.
ને તારે એ ચિંતા ના કરો, તમે પૈસા તો થોય તાણા લાગી ગયું બધું.
હા લ્યો, હું હવે કમાવાનું છે એવું ગોતી કાઢી છે, જબરું નહીં કરતા. અરે આ બોટલી પેલી બોટલ હંગાત લેવી જ પડે.
થાશી ગયા થાશી ગયા. છોકરો તો અમારો તો પાછો થતે થોડો કે બે પાંચ ખાતર ના ખાવા જવું.
ઓ વાઘુભાઈ,
અલ્યા શેઠ બેઠા ભાઈ,
કશામાં ગાળા છે પડ્યા છે કહું તમાકુ?
ગારામાં અમુક છોકરોએ જે હોઠા સોંપ્યા હતા કે એ અમુક જતા રહેશે, બાકી તમાકુ તો મસ્ત સોંપી સોટી પાછી.
હા, આટલા બધા ગાળા ના પડવા જોવો. અને હું કહું છું,
મજૂરોને પૈસા આલવા બાકી હતા તે કીધું હજાર રૂપિયા રાતે આલજો, હું મજૂરોને હાલ દઉં બધા.
હા, હું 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 મજૂરો કેટલા કીધા હતા?
સો સો રૂપિયા આલવાના
અડધા ટંકના સો રૂપિયા છે ને હોય, સિત્તેર રૂપિયા હોય.
હતા. લીસી એટલે લીસી એટલે કીધું
હા, રડો તો તમે કરી દેજો ને. હોબળો, રાતે પોણી વાળી તો કેટલા કલાક વાળી થઈ હા એરંડોમાં?
હા કલાક વાળી ત્રણ કલાક જીવ પોણી, ત્રણ કલાક
હા, અડધા વીઘામાં ત્રણ કલાક થયા.
ત્રણ કલાક પોણી હેડતું જ નહીં, હેડતું જ નહીં લગી રે.
હા, અને કોનું હતું ડીઝલીમાં?
ડીઝલ આપણે હતું એનું
તમે લાયા હતા કે કોનથી લાવ્યો હતો?
રમેશભાઈનું
એમ નહીં, તમે ઘેરથી લાયા હતા? કોંતીભાઈને ડીઝલ આલી એમ કહું છું.
ડીઝલ તો કોણથી ભાઈ લીધું?
હા, તો હોભળો,
હા
કોંતીને જે મશીન ચાલુ કરે ને એટલે જોઈ લેવાનું કલાક વાળી.
હા
હા, હું જો કલાક વધી જાય તો આપણે ભટ લઈને નુકસાન પડે.
સારું, હતો નહીં હોતો હોતો નહીં હોતો નહીં.
શું કીધું? હા, એટલે રહ્યા ત્રણ કલાકના જુઓ ને, ત્રણસો ને સાઠ રૂપિયા, એકસો વીસ રૂપિયા ગણે.
હા
ઓકે, હેડો.
તમાકુ પેલું નેસાડે પોણી પાછું ભરાઈ રહેશે.
એટલે હવે હું તમને હું કહું છું, એ પોણીએ ભરાય છે ને પેલું હેડું પડ્યું છે તે છોકરાને કહો કે
ઓ હા હા તે તો કહું હું. હલો
પછી પેલું કોઈ ગાવડું બાવડું તો એરંડા ખાઈ જાય, આ તમાકુ બગાડે.
વાંધો નહીં. હા તમાકુનું વાવેતર થઈ જાય કે લઈ લઈએ એટલે પછી થોડું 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 ઉતારી દેવું વેતર એટલે તમારે પાણી હેડે મારે એ તો વાંધો નહીં.
એ નહીં, પેલું પોણી વધારે ભરાય છે ને એ ભરાવ ના તો રોપ જતો રહે. શું કીધું?
અને આ ખાતરનું કટ્ટું લખજો.
હા, લાય.
ઓ
હા હા, કેટલા આરે તે? બસો સિત્તેર.
બસો સિત્તેર ના ખાતરના ને બસો પચાસ બાટલી ના,
હા,
બસો પચાસ બાટલી ના
શેમ બસો પચાસ બાટલી ના એટલે ખબર ના પડી વાતમાં.
એટલે ખાતર લેવા જો ને એટલે બસો પચાસ રૂપિયા આપણે બાટલીના કે ખાતર લેવું હોય તો બાટલી તમારે હંગાત લઈ જવી પડશે.
હા બરાબર. હા, એટલે અમે તો કોઈ ખેતું જ નહીં કર્યું. આ જિંદગીથી ખેતી કરતા આવ્યા છીએ, આમાં મોટા થયા છીએ ને ઉછેર કર્યો છે ખેતીનો, અને આ બાટલી શું લાવવા બનાવવા છે તમારે?
એટલે ટીણિયા લેવા મોકલ્યો હતો ને, એટલે ટીણિયા કી આ બાટલી તમારે હંગાત આવશે.
એ ટીણિયાનું નાટક કર્યો લાગે છે, એ મારામાં નહીં ગણાય, બરોબર છે? એ તમારે હાલ દેવાના મને, આ ઓનો અડધો ભાગ હાલ દો મને,
પણ અરે હાલે છે દુકાન હાલે છે એટલે લાંબી પડે આપણે કહું છું.
એ મારા નહીં જોવાની, હું પૈસા ગણું નહીં, બરોબર છે?
હમ
આ તમને રાખ્યા એ જ ખોટું કર્યું છે. આ હાલ્યું ને અડધા ભાગ એ ખોટું કર્યું છે. મેં તો ખર્ચા કરીને હું લેવા લે મારે તો પછી પોટોલો તો ખાતર ભર્યું છે, અને આ શું નાટક કરવાના હશે બાટલો લાવવાનું?
હા હેડો હું કરું.
ના લ્યો તો સારું હતું તમને. આ મારા જોવાનો વારો પેલો કળવો કહેતો તો મને કે મેઠા ભાઈ આલો મને વાપવા, તે બધા આખાથી તમને આલ્યું તે ઓમોનો બધા ખર્ચા કરવાના મારે, કશું ભાડું જ ના. હું તો મારા ઓછા ખર્ચા જ કરાવવા છે.
હા પેલો લોબરાય દાંતવાળી છે, મારા જોડ ખબર પડતી જ નહીં, ખબર પડતી જ નહીં કે આ મને આનો ઊંચો અવાજ જે બોલી જાય રહ્યો. ના ના કે સાહેબ બાબા જ નહીં હાલવું. ઓના તો છોબરા તોડી નાખું તમે હાલ ખાલી થોડું નાખી ને ઘેર જઈને છોબરો તોડું હોવાના જોવા ખાલી.
લે ટીંગા હેડજે, ખેતરમાં જવાનું છે.
હું લેવા
હેડ, આ ખાતા લઈને આવી પાછળ હેડ.
હું તો સોયા બનો નહીં. એ ચાવી લાવજો પણ હું ઘેર જ છું. લાવ
ચો ચાવી નહીં મળવાની, હેડ તો તને કીધું ને.
પણ ચાવી લાવ, હું ઘેર જ છું, હું નહીં આવતો ખેતરમાં.
ના એ હેડ હેડ, ઘેર બેસી રહ્યા વગર હેડ, સોનું મોનું કોમ કર. તે તાર બાપુ કેટલી મહેનત કરી છે ખેતરમાં ખબર પડે છે? બસ આ ઘેર પડી રહ્યું છે આખો દર, મોબાઈલ મૂકવું જ નહીં. લે હેડ,
શોમ કરું કરો ને, માં તો સોયા આબુ નહીં.
લે આ તાર બાપુ એ ઘેર આયા જો. ડોહા હું ખેતરમાં જ આવતી હતી હાલ.
તું ઘરની બહાર નીકળી જજે, ઘેર હતો ને તારા બૈરા ખોખરા કરી નાખે. ઘેર નહીં જા, જો જતું રહો જતું રહો. સુંદર
પણ બાપા મેં શું કર્યું પણ એમ કહું છું,
હું નહીં કર્યું એમ કે તું, હું નહીં કર્યું એમ કે.
હું થયું ડોહા?
તાણ મારા પાછળ બસ પડી ગયા છે તે આમ આખો દાડો બોલ બોલ જ કરવાનું.
પેલા મેઠો ભાઈ આયા હતા તે મને જેમ તેમ બોલી ગયા છે કે આ બાટલું છો લેબાન આવતું તું.
તેવું થયું?
ના ના બાટલું એટલે હિસાબ કિતાબ લખાયો એટલે કે બધા પૈસા મારા લેવાના.
હા મેઠાબા તમને બોલતા હતા.
બોલી જ કા જમીન બાબા આલી સાથે આરતી ઉતારે તમારી.
પણ એ તો ભલે ખાતર લેવા જઈએ તો બાટલું અંગાથી આલે ના ખાતર ના મળે કે હું થોડો હાથે કરી લાવ્યો.
ઈ વોને ઈ વોને જઈને સમજાય કે એ કે આ તા જમીન વાબા જ નહીં આલવી તમને, પોરથી જમીન વાબા આલવી નહીં એમ કીધું છે મને.
પણ તું ઈવન લઈ જા, તું ઈવન જોડે લઈ જા, કે તું જ્યાં ખાતા લેવા જાવ એટલે ખબર પડે ઈવોને તાણ.
ના ના કોઈ હું તો હાથે કરીને બાટલું લાવ્યો છું.
તમે જમીન વાવો બે જણો જોઈ ખેતી કરો, મારે ખેતી નહીં કરવી હવે.
પણ બાપા હું શું હાથે કરીને બાટલું લાવ્યો છું, પણ એ ખાતર વાળો કહે છે કે બાટલી લેવી પડશે, નકર ના લેવી તો કોઈ ના કહે ખાતર નહીં મળે.
તને ખબર છે, મને ખબર છે, ઈવોને ખબર છે.
સારું ડોહા, એટલે બૂમો ના પડશે, હું જઉં છું મેઠાબા જોડે. હેડો ને,
હું જઈ હું જઈ હું કરે તું
હું કહું છું તમને બોલ્યા છે તે.
ખેતી કરો બે જણો, મારે ખેતી નહીં કરવી.
લે હેડજે ટીની હેડજે.
હે ના પગી જઈને આવીએ. લે હેડ ઊભો થા.
ઉપર આમ જઈ આવો તમે તમે જઈ આવો, મારી બે કીધી ઘેર બે હું તો
એ હું સમજાવવાના હોય વસાય સ વળી તાણું. ના ના, અને જો હું તમને કહું, આ છે મને જો ખાતર બાતર કશું કે વસ્તુ લેવા મેકલો છે ને તો હું નહીં જઉં સાહેબ, તમને કીધું તાણ એ તમે જો ને તો ખબર પડે કે શું ખાતર આવે શું નહીં આવતું.
તને મોકલવો નહીં.
એ એ નહીં આવતા એમને ખાતર.
હારું હેડ ને તું બોલે લે.
ના ના, ખાતર લીધા ગણા તો કે ખાતર લીધા ગણા આવ્યો તું
ચાવી લે હેડ, લે હેડ.
ના ચાવી ઉપર હડો.
કરું કોઈ નહીં બસ.
ઓહો હો હો, કરવું કોઈ નહીં. તારા બાપે આવડા મોટા એમનેમ કર્યા છે, ઘણી ખેતી કરીશ.
વાઘોને ખોટું વાબા આલ્યું છે, ખરસાના પોણી કરી દે છે જમીનમાં. આ એના કરતી કળવાના આલ્યું તો સારું હતું. કેટલો ખર્ચો કરાવી દીધો, કેટલો ખર્ચો કરાવી દીધો, કોઈ પાક્યું નહીં.
મેડમ
હાલે આવો છોકરા આવો.
મેઠાભા આ ટીને બાપાને કેમ બોલ્યા હતા તમે?
ટીણિયા બાપા ના બોલું તાણ શું કરું કે આરતી ઉતારું ટીણિયાના બાપાની? મને આ માથાના બાલ જતા રહે. આ વાબા આલ્યું તો ખોટા ખોટા ખર્ચા કરાવે છે આ ટીણિયાનો બાપો. અમે તો કોઈ દાડો જમીન જ વાઈ નહીં કે કદી ભાડી નહીં કે
પણ મેઠાભા હું ખોટા ખર્ચા કરાય?
તાણ. અલે આ જમીનમાં મેં સો ટોળો ખાતર ભરાયું છે સોનિયું, અને ખોટા ખર્ચા તમે કરાવો છો, મને મારે લેવાનું હું જમીનમાંની?
પણ હું ખોટા ખર્ચા કરે એમ કહું છું, હું ખોટા ખર્ચા?
તાણે અલે વાઈએ તો કોક તો ભાળવું જોવે કે આ તો ખર્ચા કરીને મોય નખવાનું.
પણ હું એમ પૂછું છું કે ખોટા ખર્ચા હું કર્યા એમ કહું છું.
શ્યામ ખોટા ખર્ચા? આ ખાતર લાવ્યો એના કરતા પેલું બાટલું લાવ્યો છે, એ બાટલીની શું જરૂર છે હંગાતી લાવવાની? ખાતર તો બરોબર છે.
જો એ ખાતર લેવા છે ને મારા બાપુ નતા જ્યાં ખાતર લેવા હું જોતો, અને એ બાટલી છે ને ખાતર વાળા એના હંગાતી જ આલી છે, અને જો કે બાટલી ના લે તો ખાતર નહીં મળે.
ઓ તારી, અમે તો શું ખેતું કરીએ છીએ? કોઈ ખેતી કરી છે, પાળી છે તે તમે અમને બકાવો છો? આ આ આ નાટક કરીને ખર્ચો લખાવો છો, ઉધવારો છો મારા ચોપડામાં.
બકાવતો નહીં. અરે બાપા નહીં માનતા, એ દુકાનવાળા નહીં માનતા, ના ખાતર નહીં મળે કીધું, બાટલી નહીં લઈ જતો કીધું.
આ મેઠાભાઈ દિવાળીઓ નહીં પાડી કોઈ દાળ દુકાન બિયારણ ને જ્યાં જ નહીં. આ આ પહેલી વાર નાટક આવ્યું છે. હા, આ બસો પચાસ હાલવાનું. હા હા લ્યા, તમે મને કશું બતાવવાના નહીં એ જમીનમાંની.
એક તો તમે મારી વાત માનતા નહીં, નહીં મારો બાપો વાત માનતો નહીં, તો હું એ વચમાં કંટાળ્યો છું. આ ખાતર લેવા જો ને એ જ પસ્તાણો છું, તો ના જ હોતો.
ઉભો એ ખાટાભાઈ, ઓયા જો, ઓયા ઓયા ઓયા.
મેઠાભા છોકરો ખોટું તો નહીં.
બસ જૂઠું બોલતા જ આવડ્યું છે. કોક કોક ગમે તે ખર્ચો લખાવાનો એટલે હોકે મેઠાભાઈ તો ટાલ પડી જતી.
બેટા
હા બે
હટાભાઈ
બે
બોલો, કોમનું નામ બોલો.
અલ્યા આના બાપોના બધા બેકાર કરવા બેઠા છે. આ જમીન આલી ને બાપા, એમાં મેં ખોટું ભૂલ કરી બેઠો છું.
અલ્યા મજૂરી તો કરી છે યાર.
હું કરે કંકોળા મજૂરી કરે? અલ્યા ખોટી ખોટા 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 બિલ બનાવે છે ને મને કીધે મેઠાભાઈ આટલો ખર્ચો થયો. આ કીધે ખાટાભાઈ આ ખાતર લાવીએ છીએ એ નાંગાથી પેલી બાટલી લેવી જરૂરી છે?
હા
હા,
એ બધી વાત સાચી છે.
અલ્યા એમ નહીં, હું પોસ્ટ ટોલો ખાતર નાખું છું અને ખોટા ખોટા ખર્ચા કરી કરી અને મને લખાવરાવું છે કે મેઠાબા આટલો ખર્ચો થયો, ઓય આટલા આલ્યા, ડીઝલના આટલા આલ્યા.
હા,
અલ્યા અમે તો છેલ્લા પછી હું હું બાળવાનું ખાડા તો પછી અમૂર્તું જીરો જ થાય કે
એ બધી વાત સાચી છે. જો અત્યારે ખરું ને આ કમાવાની દુકાન વાળાની સિસ્ટમ કાઢી નાખી છે.
સાહેબ?
તમે બાટલી લ્યો ને તો જ તમને ખાતરની થેલી મળે.
હા, અલે આ વળી શાનનું આવ્યું લે આવું લ્યા.
તાણે એ પહેલાના બધા જમાના જતા રહ્યા.
હા
અને આ તે દાડા હું ખાતર લેવા ગયો તો દુકાનમાં, તે ખાતર માગ્યું, મૂક્યું ભાઈ ખાતરની થેલી આલજે.
હા,
એટલે મને કે તમે બાટલી લેવાનું તો જ ખાતર મળશે ભાડી. મને તાન તું
અલ્યા પણ જે વસ્તુ જરૂર નહીં એને આપણે લઈને શું કરવાનું? ખાતર તો લઈએ છીએ.
હવે બધી વાત સાચી છે. જેમ તેમ બોલવા માંડે ને પછી બે દુકાનવાળા તો સોડી લમણમાં લમણમાં.
અલ્યા પણ આવું તો છે કાયદામાં નહીં, કશું લખ્યું નહીં કે ભાઈ યુરિયા ખાતર જે ખાતર લો એના કરતા હારી લેવાનું છે એવું.
એ તો અમારા પેલા ઈશ્વરીઓ કોંતીડો બે વચમાં પડ્યા ને કે દુકાનવાળાને તો મારી મારીને ભોલ ફોડી કાઢવા હતા.
હા એવું એટલે નક્કી ફાઇનલ કર્યું છે કે આ આ ખાતર ગાંધિયા બાટલી હાલવાની છે.
તાણે હા, ખાતરની થેલી લેવી હોય તો બાટલી તમારે લેવી પડે. એ બસો પચાસ રૂપિયા તમારે ખર્ચવા પડે.
જો હોભળ્યું હોભળ્યું તમે?
ઓ તારે
મારા બાપોએ ખાટાબા માનતા નહીં. હું ખાતર લેવા જતો કે તો બાટલું કે ઉપાડીને આવ્યો છું, ખોટું કીધું, ખોટા ખર્ચા કરે છે તું. તો હું નહીં એ એ દુકાનવાળો ના પાડતો કે ખાતર નહીં મળે કે બાટલી નહીં લેતો, અને આ મને કીધું કે તું જુઠ્ઠું બોલું છું, ખોટા ખોટા કે મેં ખર્ચા લખાવો તમે.
ખર્ચા નહીં. જો આ તો બધી સિસ્ટમ કઈ નાખ કમાવાની.
કમાવાની સિસ્ટમ છે. હા, હારી વાત સાચી છે.
હા, તમે થેલીઓ લ્યો તો બાટલી તમારે લેવી જ પડે.
ના ના કોમનું છોકરાને જેટલું સંભળાયું બાપો એ બોલતા હતા ને તમે એકણ આઈને સંભળાયું.
બે બે હો, મારે થોડું હેતમો ખરું ને જવું છે કોમ છે.
હા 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 રડો બેટા, વાંધો નહીં, બે બે હેડ. હા રડે તો વાંધો નહીં. હવે તાણે કોઈ શું તમારા ઘરનું તારા ઘરનું જ આવે તારે હાલ સીધે કોઈ આપણે એકલો લેવા છે, દરેક ખેડૂતને લેવું પડશે. આ તો તકલીફ વેઠવી પડશે.
મેઠાબા, અમે તો આજ સુધી કદી આટલા વર્ષથી વાઈએ છે ને, પણ કદી આમ એક દોણો કદી એમ નહીં આમ સોરીને લીધો અમે. અમારે મફતનું જોતું જ નહીં. તમારું કાં ખોટા ખર્ચા લખાઈએ કયો? આ તો હું લેવા જાઉં તો મને ખબર છે કે તમે લેવા જાઓ તો તમને ખબર પડે કે વાત સાચી છે ખોટી છે. એટલે આ ખાટાભાઈ કીધું તારું મને આવ્યું ના આવ્યું તમને, અને તમને જે મને એમ ના આવતું હોય ને તો તમે દુકાનમાં ઓટો મારજો ખાલી કે મારા ભાઈ ખાતરની ઠેલી લેવી છે, તો એ તમારે વાત કરશે, તમારે વિશ્વાસ ના આવતો રહેજો.
અલ્યા શું કરવા બેઠા છે લ્યા? આ શેમ ખેડૂતોની દુઃખથી નસ પકડી છે લ્યા? ખરા ટાઈમ આપણા ખાતરની જરૂર એટલે આ જો બાટલી હવરાવશે ના લઈએ તો એ ડખા પાછા, ખાતર ના નાખીએ તો કોઈ પાકે ના પાછું.
હું તો કહું છું આ બધું બંધ કરી દો, ખાતરને બાતર સોને જ નાખવા પડે.
હળો બેટા, ઓરથી છે ને એ પોટ ટોલો ન કે પચીસ ટોલો ખાતર ન ખાઈએ, પણ આ યુરિયા કે કોઈ ખાતર વાપરવું નહીં.
હો હા હા. અને કોણ કહેશે ના ઉગે ખેતરમાં?
સાચી વાત છે હો બેટા,
તમે ઉકેળો ને ઉકેળો એના કોરે મકળ પેલા અમુક ખોઠા ઉગ્યા છે, ઉગ્યા હોય છે.
સાચી વાત છે, સાચી વાત છે.
હા, એ કણ કોઈ નાખવા જાય છે યુરિયા કે બુરિયા ગમે તે તાણ પછી લેવડો તમે જી હો.
એ જ નખું છે ખાતર, સોણિયું ખાતર હતો તો માફ કરજો બેટા. હા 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 હું કહું.
આ તો મારા બાપાને કહેજો તમે, એ માનતા નહીં પાછા.
અરે વાંધો નહીં, એ પૈસા મારા ખાતા લે.
તારે એ વળી મને કિસે કરતા હોય, તારે ખેતી કરવો તો કરો, ના કરો તો કોઈ ના કે તો આ તારા લીધા કે મારા બધા ડખા છે.
ના ના
આ આ બાટલીમાં બસ કેટલા જફા થઈ જોઈએ
તમે ઈવન વાત કરી લેજો એટલે આ છોકરાને ના બોલ બોલ કરે હો.
તાણે
કશું વાંધો નહીં, હું આવું છું. અને ચિંતા ના કરતા, ખર્ચો થાય તો કરો, તાણ ખેતીમાં ખર્ચો જ છે ભાઈ તાણે.
તમે ઘેરાને સમજાવી દેજો ખાલી.
એ હા હા આવજો.
હારું હારું.
હા જો અકલે આ દુકાનવાળા શું કરવા બેઠા છે લ્યા? આ ખેડૂતોને છે લોહી પીજો છો લ્યા. હા ખેડૂત હા તો કોક તમે પાળશો, ખેડૂત નહીં હોય તો બેકાર થઈ જાઓ. અને જે દાડ ખેડૂત આંદોલનમાં આવે ને એ દાડ ભૂખ મરો થ. હું કાં અમારું લોહી પીજો છો તમે બધા? હા તો મિત્રો જો આ પાછું નવું આવ્યું છે, યુરિયા ખાતર લઈએ એટલે તરત પાછી બાટલી પકડાઈ દી. હવે બાપડો તો પેલો ન્યાજ પરોણે પગાર ડેરીનો લઈને ખાતર લેવા જતો હોય અને પાછું આવું કર્યું. તો મિત્રો જો આ આવું થયું છે, હવે શું કરવાનું? એટલે મિત્રો ખેડૂતોને હેરાન ના થાય એવું કોક કરો, બરોબર છે. અને મારો વિડીયો ગમે like, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતા.